આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર ભૂતશેરી ગોપી મંડળ, લખતરિયા શેરી, કુંભાશેરી ગોપી મંડળની મહિલાઓ દ્વારા લખતર મોક્ષધામમાં થાપેલ છાણા ગોડાઉનમાં ભરી દીધા. પંદર દિવસ પહેલા મહિલાઓએ અંતિમ સંસ્કારમાં અતિ ઉપયોગી છાણા થાપવાની કામગીરી કરી હતી, ત્યારે લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સહિત સુરેન્દ્રનગર સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના હોદ્દેદારો દ્વારા મહિલાઓને પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. લખતર ગામના પાટલી દરવાજા પર સમસ્ત હિન્દુ જ્ઞાતિનું મોક્ષધામ આવેલ છે. આ મોક્ષધામમાં લખતર ગામમાં રહેતા હિન્દુ જ્ઞાતિના લોકો પોતાના સ્વજનના અંતિમ સંસ્કાર કરે છે. અંતિમ સંસ્કારમાં લાકડા સાથે લાકડા જલ્દી અગ્નિ પકડી લે તે માટે થઈ ગાય ભેંસના છાણમાંથી બનતા છાણાનો ઉપયોગ કરવામાં આવે છે. લખતર ગામમાં આવેલ ખાળીયાશેરી ગોપી મંડળ, લખતરિયા શેરી, કુંભારશેરી ગોપી મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી લખતર મોક્ષધામમાં જઈ છાણમાંથી છાણા થાપવાની કામગીરી કરવામાં આવે છે. લખતર ગોપી મંડળ દ્વારા આશરે પંદર દિવસ પહેલાં છાણા થાપ્યા હતા. આ છાણા હાલ સુકાઈ ગયા છે. આથી મહિલાઓએ સેવાયજ્ઞ કરી અને આ છાણ બગડે નહીં અને આ છાણા બગડે નહીં, તે વ્યવસ્થિત રહે તે માટે થઈ અને જે જગ્યાએ છાણા થાપેલા હતા તે જગ્યાએથી તેમના દ્વારા છાણા એકત્ર કરવામાં આવ્યા છે અને હાલ આ છાણા છે તે લખતર મોક્ષધામની અંદર બનાવેલ ગોડાઉનની અંદર વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવી રહ્યા છે, જેથી કરી આ જે છાણાઓ છે તે આખું વર્ષ જેમના તેમ રહે અને ઉપયોગમાં આવે.